નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ બાવીસ પાંચ બે હજાર ચોવીસને બુધવારના રોજ આજની મગની આવક વિશે વાત કરીએ તો છાપરા નંબર છ માં જેતપુર સાઈડ ઓગણચાલીસના પિલરથી લઈને પચીસ નંબરના પિલર સુધી હાલ મગની આજે આવક રહેલી છે ને હરાજીનું કામકાજ આપ જોઈ શકો છો શરૂ થઈ ગયું છે. તો હમણાં જાણી લઈ કેવા રહે છે આજના મગના બજાર ભાવ. ધન્યવાદ.
હાલો હાલો રાજુભાઈ, હાલો રાજુભાઈ, હાલો હાલો, ભલે તેરમાં હોય, હાલો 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 કાનભાઈ.
અઢારસો ને અગિયાર રૂપિયામાં વેચાણા છે, જૂના છે, અઢારસો ને અગિયાર રૂપિયામાં વેચાણા છે.
અઢાર એકત્રીસ, એકતાલીસ, એકાવન, અઢાર એકસાઠ, એકોતેર, એકાસી, અઢાર ને એકાસી વાળા.
અઢારસો ને એક્યાસી રૂપિયામાં વેચાણો છે માલ, જોઈ શકો છો, અઢારસો ને એક્યાસી રૂપિયા ભાવ થયો.
એકતાલીસ, એકાવન, હું જીવા, એકોતેર, એકાસી, એકાણું, અઢાર એકાણું, ઓગણીસ, અગિયાર, એકવીસ, એકત્રીસ, એકતાલીસ, ઓગણીસ, એકાવન, ઓગણીસ ને એકાવન માં એક રાજેન્દ્ર.
ઓગણીસો ને એકાવન રૂપિયામાં વેચાણા છે, જોઈ શકો છો તમે, ક્વોલિટી સારી ક્વોલિટીમાં છે. ઓગણીસો ને એકાવન રૂપિયા ભાવ થયો. સત્તરસો ને એકસઠ રૂપિયામાં વેચાણા છે આમાં, જોઈ શકો છો તમે, સત્તરસો ને એકસઠ રૂપિયા. સત્તરસો ને એકસઠ રૂપિયામાં આ વેચાણા છે, સત્તરસો ને એકસઠ રૂપિયા.
સત્તર અગિયાર, એક નંબર. સત્તર અગિયાર, સત્તર અગિયાર,
સત્તરસો ને અગિયાર રૂપિયામાં વેચાણા છે મગ, સત્તરસો ને અગિયાર રૂપિયા.
સત્તર અગિયાર, સત્તર અગિયાર, સત્તર અગિયાર માં લે. જય સિયારામ, જય સિયારામ. એક
સત્તરસો ને અગિયાર રૂપિયા ભાવ થયો છે આનો, સત્તરસો ને અગિયાર.
એકતાલીસ, એકાવન, સત્તર એકોતેર, જય સિયારામ.
સત્તરસો ને એકોતેર રૂપિયામાં વેચાણા, સત્તરસો ને એકોતેર રૂપિયા.
એકવીસ રૂપિયામાં.
સત્તરસો ને એકવીસ રૂપિયા ભાવ થયો છે, સત્તરસો ને એકવીસ રૂપિયા.
સત્તરસો ને એકસઠ રૂપિયામાં વેચાણા છે. સત્તરસો ને એકસઠ રૂપિયા ભાવ થયો છે. વેચ્યું નથી ખેડૂતે, પેન્ડિંગ રાખ્યું. સત્તરસો ને એકસઠ રૂપિયા. સત્તરસો ને એક રૂપિયા ભાવ થયો છે પૂરો. સત્તરસો ને એક રૂપિયા.